ગાંધીનગરની ભૂસ્તર વિજ્ઞાન અને ખનિજ ખાતાની ટીમે ડ્રોન સર્વેલન્સની મદદથી ગેરકાયદેસર રેતી ખનનનો પર્દાફાશ કર્યો છે. માણસા તાલુકાના લાકરોડા ગામ નજીક સાબરમતી નદીના પટમાંથી ગેરકાયદેસર ખનન કરતા 60 લાખની કિંમતનું એક મશીન જપ્ત કરવામાં આવ્યું છે. આ તપાસ દરમિયાન લોકરોડા ગામ પાસેથી પસાર થતી સાબરમતી નદીના પટમાં એક હ્યુન્ડાઈ કંપનીનું એક્સકેવેટર મશીન ગેરકાયદેસર રીતે રેતીનું ખનન કરતું માલુમ પડ્યું હતું, જેને પગલે ટીમ દ્વારા દરોડા પાડવામાં આવ્યો અને અંદાજે 60 લાખનું મશીન જપ્ત કરવામાં આવ્યું છે. ભૂસ્તર વિજ્ઞાન અને ખનિજ વિભાગની ટીમની વધુ તપાસમાં મશીન સુરેશજી બાબાજી મકવાણાનું હોવાનું બહાર આવ્યું છે, જે મશીન પીપળજ ચેકપોસ્ટ પાસે સીઝ કરીને રાખવામાં આવ્યું છે. ભૂસ્તર શાસ્ત્રી કચેરી દ્વારા ગેરકાયદેસર ખોદકામ કરાયેલી રેતીના જથ્થાની માપણી અને દંડની વસૂલાતની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે. ગુજરાત મિનરલ નિયમો 2017 હેઠળ મશીન માલિકો વિરુદ્ધ દંડાત્મક કાર્યવાહી પણ કરવામાં આવશે.